હેલો ફ્રેન્ડ્સ, limbu sarbat ઉનાળામાં આપણે બહુ જ પીતા હોઈએ છીએ અને પીવો પણ જોઈએ, કેમ કે આપણા શરીર માટે એ ખૂબ જ હેલ્ધી હોય છે અને આપણા શરીરને ખૂબ જ ઠંડક આપતા હોય છે. આજે આપણે લીંબુ શરબતનો પાવડર બનાવીશું અને આ લીંબુ શરબતનો પાવડર તમે એક વર્ષ સુધી સાચવી પણ શકો છો. એક વખત જો તમે આવી રીતે લીંબુ શરબતનો પાવડર બનાવીને રાખી દો ને, તો પછી તમારે limbu sarbat બનાવવું એકદમ ઇઝી થઈ જાય. બાળકો પણ બનાવી શકે એટલું ઇઝી થઈ જાય. બસ પાવડર કાઢો, પાણી મિક્સ કરો અને હલાવી લો, એટલે limbu sarbat બનીને આપણો તૈયાર થઈ જાય છે. તો આવી રીતે limbu sarbat પીવું કોને ના ગમે? તો ચાલો આજે જોઈ લઈએ લીંબુ શરબતનો પાવડર બનાવવાની રેસિપી. તેના માટે આપણે અહીંયા લીંબુનો જ ઉપયોગ કરવાના છે, બીજી કોઈ વસ્તુ ઉપયોગમાં નથી લેવાના. આપણે અહીંયા લીંબુ જ વાપરવાના છીએ. તો આ limbu sarbat બનાવવા માટે અહીંયા આપણે એક બોલ લઈ લેવાનો અને એમાં આવી રીતે ગળણી મૂકી દેવાની છે અને પછી આપણે લીંબુ લઈ લેવાના છે અને લીંબુને આપણે કાપતું જવાનું છે. અહીંયા મીડિયમ પાકા લેજો, એકદમ ઓવરકુક હોય એવા લીંબુ આપણે નથી લેવાના. અને એને આપણે આવી રીતે નીચવી નીચવીને રસ કાઢતું જવાનું છે. બસ ખાસ ધ્યાન રાખજો, એકદમ અતિ નીચવીને એનો છાલનો રસ ના કાઢી નાખતા, કેમ કે છાલમાં થોડુંક ઓઇલ હોય છે અને એનો ટેસ્ટ એકદમ અલગ આવતો હોય છે, કડછા જેવો ટેસ્ટ આવતો હોય છે. એટલે ખાસ કરીને ધ્યાન રાખજો. આ જો મશીન હોય ને તો મશીનમાંથી જ કાઢજો, જેથી આપણે વધારે એને નીચવી ના નાખીએ. નહીંતર પછી હાથેથી તમે નીચવતા હોય તો હાથેથી નીચવી નાખજો, પણ અતિ એકદમ નીચવી નીચવીને રસ ના કાઢતા. હવે તમે જોઈ શકો છો મેં અહીંયા રસ કાઢીને તૈયાર કરી લીધો છે. હવે આપણે આ જે રસ તૈયાર થયો છે એને આપણે માપી લઈએ. તો મેં અહીંયા માપ્યું લીધી છે. તમે આની જગ્યાએ વાટકી માપતા હોય ને તો વાટકી પણ લઈ શકો છો, એવું જરૂર નથી કે આમ જ માપી લેવું. બસ અડધો કપ જેટલો રસ થઈ ગયો છે, તો આપણે અહીંયા માપીને જ રસ લેવાનો છે. તો અડધો કપ જેવો રસ થઈ ગયો છે ને, આપણે એને એક આવી રીતે પ્લેટ લઈ લેવાની છે, તેમાં ઉમેરી દેવાનો છે. બસ ખાસ વસ્તુનું એ ધ્યાન રાખજો કે જેટલું વાસણ પોળું હશે ને એટલા તમારે જલ્દી તમારો આ પાવડર બનીને તૈયાર થઈ જશે. હવે આનું આપણે 3 ગણી ખાંડ લેવાની છે. અહીંયા ખાંડ લઈ શકો છો, સાકર લઈ શકો છો. તો મેં અહીંયા 1.5 કપ જેટલી સાકર લીધી છે, એટલે કે 3 ગણું આપણે અહીંયા સાકર લેવાની છે. અને જો વજનથી માપતા હોય તો આ સાકર આશરે 300 ગ્રામ જેટલી છે અને મેં આશરે 250 ગ્રામ જેટલા લીંબુ લીધા હતા, એમાંથી રસ કાઢ્યો હતો. અને જો ખડી સાકર લેતા હોય તો ખડી સાકર પણ લઈ શકો છો, તે પણ 300 ગ્રામ જેટલી લઈ લેજો. આખી જ ઉમેરી દેજો, એને પાવડર કરવાની જરૂર નથી. હવે આપણે આને હલાવવાનું નથી, કંઈ જ નથી કરવાનું. બસ ખાસ ધ્યાન રાખવાનું કે સાકર લીંબુથી કોટ થઈ જાય એટલું જ ધ્યાન રાખવાનું. તો બસ આપણે આવી રીતે જ હવે એને સુકવવાનું છે. તો સુકવશું તેમાં કીડી ચડવાનો આપણને ડર રહે છે. અત્યારે ઉનાળામાં ખાસ કીડી બધે જ આવી જતી હોય છે. તો આવી રીતે એક પ્લેટ લઈ લેવાની, એમાં પાણી ઉમેરી દેવાનું છે અને પાણી ઉમેરી દીધા પછી એમાં એક કાટલો ઉમેરી દેવાનો કે પછી કોઈ વાટકી ઉમેરી દેજો, જેથી આપણે થોડુંક ઊંચું રહીએ. અને પછી આ વાસણમાં જ્યાં તેમાં ખાંડ અને તમે મિશ્રણ કર્યું હોય લીંબુનું તે ઉમેરી દેવાનું અને એના ઉપરથી થોડુંક આવી રીતે ઢાંકી દેવાનું, જેથી અંદર હવા પણ જાય અને જે કીડી પણ ના ચડે.
આપણે એને ખાસ પંખા નીચે જ સૂકવવાનું છે, તડકામાં નથી સૂકવવાનું, એને પંખા નીચે જ સૂકવવાનું છે. એક દિવસ પછી તમે જોઈ શકો છો આટલું સુકાઈને તૈયાર થઈ ગયું છે. આવી રીતે સુકાઈ જાય એટલે આપણે એને ચમચીની મદદથી ઉખેડતું રહેવાનું છે, એમને આમ સુકવવા દેતા નહીં, નહીંતર પછી એ વાસણમાં એટલું બધું ચોંટી જશે કે તમારું અડધું વેસ્ટિંગ તો આમાં વાસણમાં જ વયું જશે. એટલે ખાસ એને 24 કલાક થઈ જાય, પહેલી વખત 24 કલાક થઈ જાય એટલે એને હલાવી લેવાનું અને પછી તમારે દર 12 કલાકે તમારે એને હલાવતું રહેવાનું અને સૂકવતું રહેવાનું. તો તમે જોઈ શકો છો 4થી 5 દિવસમાં એકદમ સુકાઈને તૈયાર થઈ ગયું હશે. એકદમ આપણી જે સાકર આપણે ઉમેરી હોય ને એવી જ સાકર આ બનીને તૈયાર થઈ ગઈ હશે. થોડો કલર ચેન્જ થયો હશે, બાકી કોઈ ફરક નહીં પડે. એટલી ડ્રાય થઈ જાય ને એટલી આપણે એને સુકવવા દેવાની છે. તમે એને ટેસ્ટ કરશો ને તો તમને ગળી લાગશે, પણ સાથે એટલો લીંબુનો ખટાશનો ટેસ્ટ આવશે કે તમને એમ લાગશે કે તમે લીંબુના ફૂલ ખાવ છો. બસ આપણે આટલું એને ડ્રાય કરવાનું છે. તમે એને હાથેથી પણ ટચ કરી શકો, જરાક હાથેથી ટચ કરી લેવું, તમને સૂકું લાગે એટલું જ આપણે એને સૂકવવાનું છે. બસ ખાસ ધ્યાન રાખજો, આપણે આમાં હાથ નથી અડાડવાનો, કોઈ ભીની વસ્તુ નથી અડાડવાની, આમને આમ જ રાખવાનું છે. તમે આને આમને આમ જ સાકરનો રાખી દેવો હોય ડબ્બો ભરીને એમને પણ રાખી શકો છો અને આવી રીતે પીસીને તૈયાર કરવું હોય તો પીસીને પણ તૈયાર કરી શકો છો. બસ ખાસ ધ્યાન રાખવાનું કે આપણે જ્યારે મિક્સરનો જાર લઈએ પીસવા ટાઈમે ત્યારે એ કોરો હોવો જોઈએ, એમાં પાણીનો ભાગ જરાક પણ ના રહેવો જોઈએ. તો તમે જોઈ શકો છો મેં પીસીને તૈયાર કરી લીધું છે. અહીંયા તમારે ખાસ ધ્યાન રાખવાનું કે એને આપણે હાઈ સ્પીડ ઉપર પીસવાનું નથી, થોડી વખત ચાલુ બંધ ચાલુ બંધ કરીને એને પીસજો, જેથી આપણું મિક્સર ગરમ ના થઈ જાય. હવે પીસી લીધા પછી આપણે એને એર ટાઈટ બોટલમાં ભરી લેવાનું છે. ખાસ ધ્યાન રાખજો, અહીંયા ગ્લાસની બોટલ હોય તો ગ્લાસની બોટલ જ લેજો. તો તમે જોઈ શકો છો આપણો લીંબુ શરબતનો પાવડર બનીને તૈયાર થઈ ગયો છે અને આ લીંબુ શરબતનો પાવડર તમે 1 વર્ષ સુધી સાચવીને પણ રાખી શકો છો. હવે આપણે જોઈ લઈએ કે લીંબુ શરબત કઈ રીતે બનાવવાનું. બસ પાવડર ઉમેરવાનો છે, જોઈએ એટલો પાવડર ઉમેરી દેવાનો અને એમાં સંચળ ઉમેરી દેવાનું છે. મેં અહીંયા સંચળ પાવડરમાં મિક્સ નથી કર્યું, કેમ કે બધાનો ટેસ્ટ અલગ અલગ હોય છે, બધા મીઠું પણ અલગ અલગ વાપરતા હોય છે, સંચળ પણ અલગ અલગ વાપરતા હોય છે અને સાથે બધા મીઠું ઓછા વધતું ખાતા હોય છે, એક સરખું મીઠું ખાતા નથી હોતા. એટલે મેં આમાં પાવડરમાં મીઠું ઉમેર્યું જ નથી. તમે જો ઈચ્છો તો તમે પાવડરમાં મીઠું પણ ઉમેરી શકો છો અને તૈયાર કરીને રાખી શકો છો. મેં બસ ખાલી અહીંયા લીંબુ અને સાકરને જ મિક્સ કર્યા છે. પછી જ્યારે પણ બનાવવાનું હોય ત્યારે પાવડર ઉમેરી દેવો, સંચળ ઉમેરી દેવું કે મીઠું ઉમેરી દેવાનું, ઠંડુ પાણી ઉમેરી દેવાનું અને આઈસ ક્યુબ્સ ઉમેરી દેવાના અને હલાવી લો એટલે આપણું લીંબુ શરબત બનીને તૈયાર થઈ ગયું છે. સાથે તમે આમાં Takmaria પણ પલાળીને ઉમેરી શકો છો, તે પણ ટેસ્ટ સરસ આવશે. તો આ રીતે તમે ચોક્કસથી ઘરે લીંબુ શરબતનો પાવડર બનાવજો અને કમેન્ટ કરીને કહેજો કે રેસિપી કેવી લાગી. રેસિપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો લાલ લખેલું સબસ્ક્રાઈબ બટન જરૂરથી દબાવી દેજો.
અને સાથે ફેસબુક અને ઇન્સ્ટાગ્રામમાં ફોલો જરૂરથી કરી દેજો. તો તમે એન્જોય કરો ઉનાળામાં limbu sarbat. આપણે મળીશું નેક્સ્ટ રેસિપી સાથે, ત્યાં સુધી આવજો. બાય બાય, thank you, જય શ્રી કૃષ્ણ.